Hello everyone, welcome to my kitchen food. Good morning all. આજે હું એક ગુજરાતી ભાષામાં જ વાત કરીશ અને ગુજરાતનું ફેમસ અને ખાસ કરીને મારું ફેવરિટ એવું વરાળિયા ગુવારનું, બાફેલા ગુવારનું શાક બનાવીશ હું આજે. તો મેં ગુવારને બાફી લીધો છે પહેલાં તેના ડંઠલ કાપીને. તો કુકરમાં તેલ લઈ અને એમાં અજમા અને હિંગથી એને આપણે વઘાર કરીશું અને તેમાં ખાંડેલું લસણ, એટલે કે લસણ અને મરચાંની પેસ્ટ મિક્સ કરી અને તે તેલમાં નાખી અને પછી હળદર, ધાણા જીરું, મીઠું, થોડી ખાંડ, લીંબુનો રસ, આ બધા મસાલા તેલમાં જ આપણે નાખી અને થોડું સાતળી અને પછી જે બાફેલો ગુવાર છે એ એની અંદર આપણે નાખી દઈશું. તો આ જે શાક છે એ વરાળિયા ગુવારનું શાક બહુ જ મીઠું થાય છે. તો જે પેલો આપણે એકદમ ગ્રીન કલરનો ગુવાર હોય એના કરતાં થોડો એકદમ લાઇટ ગ્રીન કલર હોય આનો. તો આ શાક જ્યારે તમને ક્યાંય બજારમાં મળી જાય તો એકદમ લોંખા હોય છે આના, એક એક સાથે દસ પંદર ગુવાર હોય છે. તો આ શાક બહુ મીઠું થાય છે, એટલે ખાસ કરીને એ બજારેથી લઈ લેવું, શાક માર્કેટથી. તો આ ટ્રાય કરજો આ શાક બનાવવાનું. તો એકદમ સરસ મજાનું ખાટું મીઠું તીખું એવું સરસ મજાના મસાલાથી બેલેન્સ આ શાક મેં આજે બનાવ્યું છે. એટલે મને એમ થયું કે હું ગુજરાતીમાં જ આ શાકની રેસીપી મૂકું. તો બહુ ટેસ્ટી આ શાક બને છે, એકવાર ટ્રાય કરજો. અને ગુવારનું શાક તો તમે ખાતા જ હોય, પણ ઉપરથી બધા મસાલા નાખીએ એના કરતાં જે તેલમાં જ બધા મસાલા ચડી જાય તો આ શાકની ટેસ્ટ વધારે સરસ આવે છે. તો આ રીતે એક વખત જરૂર ટ્રાય કરજો. અને જો તમને ગમે આવી રીતે શાક બનાવવું વરાળિયા ગુવારનું બાફેલું શાક, તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. આજની મારી ગુજરાતી રેસીપી કેવી લાગી મને જરૂર બતાવજો એકવાર. અને મારે હિન્દી બોલવાની પાછળનું કારણ તો મેં બતાવેલું જ છે. તો કેવો લાગ્યો મારો આજનો આ રેસીપી ગુવારની શાકનો, તો મને જરૂર જણાવજો. લાઈક કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેં એક ખાલી આજે શાકની જ રેસીપી મૂકી છે.